વલસાડ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદના પગલે અગિયાર ગામોમાં આંબાવાડીમાં વ્યાપક નુકસાન નોંધાયું છે. ધરમપુર અને કપરાડાના અંતરિયાળ ગામોમાં ભારે પવનની સાથે વરસાદ પડ્યો, ત્યારે ત્રણ દિવસમાં ધરમપુરના સાત અને કપરાડાના અગિયાર ગામોમાં આવેલી આંબાવાડીમાં પણ વ્યાપક નુકસાની નોંધાઈ છે. બાગાયત વિભાગની ટીમ દ્વારા ખેતરોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. સર્વે કામગીરી પૂર્ણ થયા બાદ નુકસાનનો સાચો અંદાજો આવશે. ઉપરાંત નડગધરીના ચાળીસ ગામોમાં સોથી વધુ રહેણાંક મકાનના પતરા અને નળિયા પણ ઉડી જતા અનેક મકાનો ક્ષતિગ્રસ્ત થયા છે. તાલુકા પંચાયતની બે ટીમ દ્વારા રહેણાંક મકાનમાં નુકસાનીનો સર્વે કરવામાં આવી રહ્યો છે. ખુદ તાલુકા વિકાસ અધિકારી અને તલાટીઓ સર્વેની કામગીરીમાં જોડાયા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સર્વે કરીને સરકારને રિપોર્ટ મોકલવામાં આવશે.
ગઈકાલે જે વાવાઝોડું જેવું ફૂંકાયેલું હતું અને ઘરોને નુકસાન થયેલું છે, તે નુકસાનીનો સર્વે કરવા માટે તાલુકા પંચાયત કક્ષાએથી અત્રે ટીમ આવેલી છે, જેમાં તલાટી અને વિસ્તરણ અધિકારી અને એ રીતની ટીમ આ સર્વે કરશે અને નુકસાની કેટલી છે તેનો અંદાજી કાઢીને રિપોર્ટ રજૂ કરશે. અત્યારે નળગધરી ગ્રામ પંચાયતમાં આવેલા છે અને ઘરોની તપાસણી ચાલુ છે, જે સર્વેની કામગીરી છે એ ચાલુ છે.
ત્રણ દિવસથી બપોર પછી કમોસમી વરસાદ પડી રહ્યો છે. એના લીધે ધરમપુરના અંદાજે સાત જેટલા ગામો અને કપરાડાના અગિયાર જેટલા ગામોમાં પ્રાથમિક માહિતી મળી છે તે મુજબ આંબા પાકથી અત્યારે હાલ કેરી પરિપક્વ થઈ રહી છે, એને નુકસાન થયેલ માલુમ પડેલ છે. જેમાં પ્રાથમિક સર્વે કરવામાં આવેલ છે અને ખેડૂતોને ખરેખર સરકારશ્રીના ધારાધોરણ મુજબ વળતર ચૂકવી શકાય એના માટે ટીમોની રચના થઈ ગઈ છે.